હેલો બાળ દોસ્તો, open study point યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શીખીશું ધોરણ સાત, વિષય ગુજરાતી, પાઠ પંદર ગ્રામ માતાના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ આપણે અભ્યાસના પ્રશ્નો જોવાના છે. પ્રશ્ન ક્રમ એક, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના ખાનામાં લખો. સવાલ નંબર એક, આ કાવ્યમાં ગ્રામ માતા એટલે? વિકલ્પો છે ખેડૂતની પત્ની, ખેતી કરનાર સ્ત્રી, ગરીબ સ્ત્રી, યુવાન સ્ત્રી. તેનો સાચો જવાબ આવશે ક ખેડૂતની પત્ની. સવાલ નંબર બે, ઘોડેસવાર યુવાને ગ્રામ માતા પાસે શું માગ્યું? તો એના વિકલ્પો છે ક કર, ખ શેરડી, ગ શેરડીનો રસ, ઘ પાણી. તો એનો સાચો જવાબ આવશે ઘ પાણી. સવાલ નંબર ત્રણ, આ કાવ્યમાં કર્તા શબ્દ કયા અર્થમાં પ્રયોજાયો છે? તો એના વિકલ્પો છે ક વ્યાકરણ, ખ ભગવાન, ગ કંઈક બનાવનાર અને ઘ શેરડી પકવનાર. તેનો સાચો જવાબ આવશે ખ ભગવાન. આ કાવ્યમાં કર્તા શબ્દ ભગવાન અર્થમાં પ્રયોજાયો છે. સવાલ નંબર ચાર, શેરડીનો રસ પીતા પીતા રાજા શું વિચારે છે? તો એના જવાબમાં વિકલ્પો છે રસ કેટલો મીઠો છે, ખ બીજો રસ માગી પીવાનું વિચારે છે, ગ શેરડીના પાક વિશે વિચારે છે અને ઘ વૃદ્ધ સ્ત્રી વિશે વિચારે છે. તેનો સાચો જવાબ આવશે ગ શેરડીના પાક વિશે વિચારે છે. સવાલ નંબર બે, નીચેના દરેક પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. સવાલ નંબર એક, બાળકો કુતૂહલપૂર્વક કોને જોઈ રહ્યા હતા? તો એનો જવાબ, બાળકો કુતૂહલપૂર્વક દૂરથી આવતા ઘોડેસવારને જોઈ રહ્યા હતા. સવાલ નંબર બે, ઘોડેસવારે ખેડૂતને શું કહ્યું? તો એનો જવાબ, ઘોડેસવારે ખેડૂતને કહ્યું, મને તરસ લાગી છે, તું મને થોડું પાણી આપ. સવાલ નંબર ત્રણ, વૃદ્ધાએ ઘોડેસવારની તરસ છીપાવવા શું કર્યું? તેનો જવાબ, વૃદ્ધાએ ઘોડેસવારની તરસ છીપાવવા શેરડીના રસથી ભરેલો પ્યાલો ઘોડેસવારને આપ્યો. સવાલ નંબર ચાર, વૃદ્ધા ફરી રડતા રડતા શું બોલ્યા? તો એનો જવાબ, વારંવાર શેરડી કાપવા છતાં રસનું એક ટીપું પણ ન પડ્યું ત્યારે વૃદ્ધા રડતા રડતા બોલ્યા, ધરતી રસહીન થઈ છે, રાજા દયાહીન થયો છે, એ સિવાય આવું બને નહીં. સવાલ નંબર પાંચ, વૃદ્ધાના પગે પડીને ઘોડેસવાર શું બોલ્યો? તો એનો જવાબ, વૃદ્ધાના પગે પડીને ઘોડેસવાર બોલ્યો, હે રાજા, હું જ છું. હે બાઈ, તું મને માફ કર. હે ઈશ્વર, એ રાજા હું જ છું, મને માફ કર. વૃદ્ધાના પગે પડીને ઘોડેસવાર બોલે છે કે એ રાજા હું જ છું. એ બાઈ, તું મને માફ કર. હે ઈશ્વર, એ રાજા હું જ છું, મને માફ કર. હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નો જોઈશું. પ્રશ્ન ક્રમ એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ નંબર એક, કાવ્યમાં આલેખાયેલું હેમંત ઋતુનું વર્ણન લખો. તો એનો જવાબ, પૂર્વમાં સૂર્ય ઉગ્યો છે, આકાશ ભૂરું અને સ્વચ્છ છે, આકાશમાં એકેય વાદળી નથી, મૃદુ ઠંડો પવન ઉત્સાહને વધારતો વહે છે. એ ઉત્સાહને શરીરમાં ભરીને પંખી મીઠા મધુરા ગીતો ગાતા ગાતા ઉડી રહ્યા છે. શેરડીનો પાક લહેરાય છે. ખેડૂત દંપતી સગડી પાસે બેસીને તાપી રહ્યા છે. સવાલ નંબર બે, તમે ક્યારેય કોઈ ખેતર કે વાડીમાં ગયા છો? એ ખેતરમાં વાવેતર પાકનું નામ શું છે? એ કઈ ઋતુનો પાક હતો? આઠ દસ લીટીમાં એ ખેતરની હરિયાળીનું વર્ણન કરો. તો એનો જવાબ, હું એક વખત એક મિત્ર સાથે તેના ખેતરે ગયો હતો. એ સમયે તેના ખેતરમાં રાયડાનો પાક ઊભો હતો. રાયડો શિયાળુ પાક છે. લગભગ ચાર ફૂટ ઊંચા રાયડાના છોડ ઉપર સુંદર પીળા પીળા ફૂલ ખીલ્યા હતા. આખું ખેતર પીળા ફૂલોથી ઉભરાતું હતું. શીતળ હવાની લહેરોથી આખું ખેતર ઝૂલી રહ્યું હતું, જાણે હવામાં પીળી ઓઢણી લહેરાતી ન હોય. આજુબાજુના વૃક્ષોને વનરાજી હરિયાળીમાં વધારો કરતા હતા. હરિયાળી જોઈને મન અને હૃદય આનંદિત થઈ ગયા. સવાલ નંબર ત્રણ, શેરડીમાંથી એક ટીપું પણ રસ ન નીકળતા માતા શું વિચારે છે? તો એનો જવાબ, યુવાને શેરડીનો રસ મીઠો લાગવાથી બીજી વાર રસની માંગણી કરી. બીજી વાર શેરડીની કાતળી કાપવા છતાં તેમાંથી રસનું એક ટીપું પણ ન નીકળ્યું. ત્યારે માતા વિચારે છે, ધરતીમાંથી આમ એકાએક રસકસ કેમ સુકાઈ ગયો? ચોક્કસ પ્રભુ કોપાયમાન થયો લાગે છે, કાં તો આ ભૂમિનો રાજા દયાહીન બની ગયો છે. પ્રશ્ન ક્રમ બે, નીચેનો ભાવાર્થ રજૂ કરતી પંક્તિઓ કાવ્યમાંથી શોધીને લખો. સવાલ નંબર એક, અહીંયા જે ભાવાર્થ રજૂ કરે છે એની પંક્તિ આપણે કાવ્યમાંથી શોધીને નીચે લખવાની છે. તો પહેલાં પ્રશ્ન વાંચીએ. ઘરડી ખેડૂત સ્ત્રી ધીમેથી ઉઠે છે, હાથમાં નેજવા કરીને કોઈ આવી રહ્યું છે તે તરફ જુએ છે. તેનો પતિ સગડી પાસે બેસીને શાંત દેવતા ફેરવી રહ્યો છે. હવે આપણે એની પંક્તિ લખશું. ધીમે ઉઠી શિથિલ કરને નેત્રથી પાસ રાખી વૃદ્ધા માતા નયન નબળા ફેરવીને જુએ છે ને તેઓનો એ પ્રિય પતિ હજુ શાંત બેસી રહીને જોતા ગાતો સગડી પરનો દેવતા ફેરવે છે. સવાલ નંબર બે, હે બાઈ, હવે તું આ પ્યાલો રસથી ભરી દે, પ્રભુ કૃપાએ એ નક્કી ભરાશે. હે બાઈ, તું અને તારું કુટુંબ સૌ સુખી રહો, તમારી માત્ર આશીષ માગું છું. હવે આપણે આની પંક્તિ જોઈએ. રસે હવે દે ભરી પાત્ર બાઈ, પ્રભુ કૃપાએ નક્કી એ ભરાશે. સુખી રહે બાઈ, સુખી રહો સૌ, તમારી તો આશીષ માત્ર માર્ગ. પ્રશ્ન ક્રમ ત્રણ, નીચેના શબ્દો કાવ્યમાંથી શોધી એની નીચે પેન્સિલથી લીટી કરો. આ શબ્દોના અર્થ શબ્દકોશમાંથી શોધીને લખો. તો અહીંયા આપણે નીચે જે આ શબ્દો આપેલા છે, સુરખી, મુદ્દુ, શિથિલ અને કુતૂહલ, નીચે લીટી કરીને શબ્દકોશ પ્રમાણે ગોઠવવાના છે અને શબ્દોના અર્થ લખવાના છે. ચાલો લખીએ. શબ્દકોશ પ્રમાણે અર્થ લખીએ. સુરખી તો લીલી, શિથિલ તો નરમ અથવા ઢીલું પડી ગયેલું, મૃદુ તો કોમળ અથવા સુવાળું, કુતૂહલ તો જોવા જાણવાની ઉત્કંઠા અથવા કૌતુક. પ્રશ્નક્રમ ચાર, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. જવાબ: મધુર તો મીઠું અથવા સુંદર, કૃષિક એટલે ખેડૂત, નેત્ર એટલે આંખ અથવા નયન, મુજને એટલે મને.
પ્રશ્ન ક્રમ પાંચ, સૂચવ્યા મુજબ કરો. ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. અહીંયા આપણને જે ઉદાહરણ આપ્યું છે રસ, તો રસહીન, એ પ્રમાણે શબ્દો બનાવવાના છે. તો ચાલો લખીએ. દયા તો દયાહીન લખીશું. રંગ તો રંગહીન લખી શકાય. માનવતા તો માનવતાહીન. દર્પ તો દર્પહીન. પ્રશ્ન ક્રમ બે, આ બનેલા શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. હવે આપણે જે શબ્દો બનાવ્યા હતા એનો વાક્ય બનાવવાના છે. રસહીન, ધરા રસહીન થતી જાય છે. દયાહીન, લોકો દયાહીન થતા જાય છે. રંગહીન, ફૂલો રંગહીન થતા જાય છે. માનવતાહીન, સ્વજનો માનવતાહીન થતા જાય છે. દર્પહીન, યુવાનો દર્પહીન થતા જાય છે. સવાલ નંબર ત્રણ, તમે બનાવેલા વાક્યોમાં સંજ્ઞાની નીચે લીટી દોરો. જવાબ, રસહીન, ધરા રસહીન થતી જાય છે. એમાં ધરા છે એ સંજ્ઞા છે. દયાહીન, તો લોકો દયાહીન થતા જાય છે, એમાં લોકો એક સંજ્ઞા છે. રંગહીન, ફૂલો રંગહીન થતા જાય છે, એમાં ફૂલો એક સંજ્ઞા બનશે. માનવતાહીન, સ્વજનો માનવતાહીન થતા જાય છે, એમાં સંજ્ઞા છે સ્વજનો. દર્પહીન, યુવાનો દર્પહીન થતા જાય છે, એમાં યુવાનો સંજ્ઞા છે. સવાલ નંબર ચાર, આ વાક્યોમાં એક એક વિશેષણ ઉમેરો. હવે આપણે જે વાક્યો બનાવ્યા હતા એમાં એક એક વિશેષણ ઉમેરવાનું છે અને પછી લખવાના છે. તો ચાલો લખીએ. રસહીન, તો કે રસાળ ધરા રસહીન થતી જાય છે. દયાહીન, દયાળુ લોકો દયાહીન થતા જાય છે. આમાં જે ગુલાબી અક્ષર લખ્યો છે એ એક વિશેષણ છે. રંગહીન, રંગીન ફૂલો રંગહીન થતા જાય છે. માનવતાહીન, માનવતાવાદી સ્વજનો માનવતાહીન થતા જાય છે. દર્પહીન, ગરવીલા યુવાનો દર્પહીન થતા જાય છે. સવાલ નંબર પાંચ, બધા વાક્યો એક ફકરા સ્વરૂપે લખવાનો પ્રયત્ન કરો. હવે આપણે એ વાક્યોને એક ફકરા સ્વરૂપે લખવાના છે. ચાલો લખીએ. રસાળ ધરા રસહીન થતી જાય છે. દયાળુ લોકો દયાહીન થતા જાય છે. રંગીન ફૂલો રંગહીન થતા જાય છે. માનવતાવાદી સ્વજનો માનવતાહીન થતા જાય છે. ગરવીલા યુવાનો દર્પહીન થતા જાય છે.
કવિ હવે પ્રવૃત્તિ વાંચીએ. કવિ કલાપીના બીજા કાવ્યો મેળવો, દાખલા તરીકે એક ઘા, રખો પિયાને વગેરે. તમારા શાળા બાગના વૃક્ષોનો એક પ્રોજેક્ટ તૈયાર કરો, જેમાં તમને પસંદ દસ વૃક્ષોના નામ, એ વૃક્ષોને ઉગવા માટે જરૂરી ખાતર, પાણી, એ વૃક્ષોના ઉપયોગો, એનું આયુષ્ય વગેરે વિગતો આવરી લેવી.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel open study point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.